નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
હા, એ મોમા, જો મોમા તો ચેવા ઊંઘ્યા એ. આ મહેમાન નો ખાટલો આલ્યો હર, મારા ભૂ ઊંઘવાના દાડા આયા એ ના મહેમાને એકથી ચોઈ આવા ઠંડીમાં સીઝનમાં આયા ઊંઘવાની જો કે આ ઊંઘવાન ભૂ ઊંઘવાના દાડા આયા, પેલા ઠંડી આવી ખરી ઠંડી મહેમાન હોય આયા.
શું થાય હે ભોળા?
એ પેલો પતંગ પકડ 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 પકડ, પતંગ આવ્યો.
જો હવે પતંગ આવ્યો,
પતંગ અત્યારે પતંગ જોઈ આવ્યો
પતંગ આવ્યો જો.
દિવાળી દાડો
ચાલ ઓ ઠંડીના ઠળી આવે, પેલો મહેમાન છે બહાર પથરીને ઊંઘ્યો પોળો થઈ.
કાઢવા એમને કાઢવા નહીં
ગાઢવાનો પડશે કોક કરીને, ગમે તે કરીને એમને ગાઢવા પછી મને તો આ
ના ના, મને એકલા ઊંઘ નહીં આવતી. તમે બે જણા નેચર ઊંઘ્યા તો મને તો ઊંઘ્યું જ નહીં જતું.
આ કેરો છે કેરો નોની કરતર થાય, રેવરાતું જ નહીં, આમ રેવરાતું લગાડે.
લગીર ઊંઘ આવે ને પાછું ઉઠી જવાય. આ રહ્યું લઈને જા ને તપાસ કરી આવજે, ઊંઘી જા જાગી.
તાવ આવ્યો.
ઓવે, જા તપાસ કરતા.
અલ્યા તારી આ તો હાચુકલો હેડ્યો.
આ અલ્યા, અલે વાંચો કર મોકલ્યો. અલ્યા, વાંચો કશું ખબર પડતી નહીં. અલે વડેલ, એ વડેલ,
हमारे यहाँ ऐसा ही होता है।
આ લઈ જો, આ લઈ જો, આ તમારા છોકરા લઈ જો અહીંયા. આ જો બાકા ચીકી બોલાવો આટલો ધીમી ધીમી.
ચેક ચેક કરવા આવ્યો તો
આ ચેક કરવા હુઈ ગયેલો જગાડી યાર, ભલા માણસ મને હુઈ ગયો તો યાર લલ હાથ હું તો આ જોજો ચોક થી લઈને આવ્યો ત્યાં. આ જો હું
મને
તાવ આવ્યો, તાવ આવ્યો, તાવ આવ્યો,
કરે, વાંસી જેવું લઈને આવ્યો બોલો.
<laughs> તું કરવા આવ્યો લઈને આ.
તાવ આવ્યો.
તને ના નથી પાડી કે બહાર ના નહીં આવતો તું?
હુઈ ગયો તો હું ઊંઘ બગાડી યાર ભલા માણસ.
મહા તાવ આવ્યો પણ
હું તો મસ્ત સપનું જોતો તો બોલો.
હા, તો મસૂરિયાન મેં કઈ ના કરતો.
મસૂરે બોલાવે.
હાય, જે મસ્ત ઊંઘ આવી હતી બોલો.
તમે તો કાલના ઊંઝા, આ ત્રીજો દાડો ઉજ્યો તમારો. ત્રણ દાડાથી તમે જવાનું જ નામ નહીં લેતા.
મને તો ખબર જ નહીં યાર શીખર હું કરું કે ઊંઘમાં ને ઊંઘમાં તો દારાય ખબર નહીં હતા લગી રે.
અલ્યા મહેમાન ઊંઘો કે યાર શાંતિથી તમે યાર.
અરે હું ગયો તો યાર છોકરા પણ પેલો છોકરો આવ્યો ને વાંસી જેવું લઈને આવ્યો તો મારે તો નાક દબાઈ દીધું યાર.
એ ડોક્ટર ની પેલી એ કરતા તમે ત્યાં કશું કરતા જ નહીં.
આ જો
ઓય આઈને હુઈ રહ્યા, કશું કામ કરવા નહીં દેતા, ઊંઘવાય નહીં દેતા.
અલે યાર કોમ તો હું મારે ઘેરાય નહીં કરતો કોઈ દાર.
હાવ કરતો નહીં.
તાન હું તો શું કરું, છોકરો કહી દઉં કે ભાઈ બાજુ ઘેર જઈને ખાઈ આવજો, તમે તમારા બાપાની આશા ના રાખતો.
ઓ આખી જિંદગી કરે જ ખવડાવવાનું
અરે હું જન્મ્યો તાનથી ઈજ ખાધી, અમે ઈજ ખાધી હોય ને.
તે એમાં તાન તમે રખડતા થઈ ગયા જો તો ભટકતા.
અમાર તો કેવું ખબર હે કા આ તો તમારે ઠીક વાત રહી ને, હું તો ખાવા બાવા પાછું મારું બધું કેવું જોવા મગ ને શીરો મને તો પાછું જેવું તેવું તો ના ભાવે યાર.
હમ.
આ બટાકો બટાકો હું ના ખાઉં.
ઓય આપણે મરચું રોટલો ખાય, મગનો શીરો ખાવો.
<laughs> તો ડોશીએ કાઢી તો નહીં મેલે, રિહાઈને આવતા રહ્યા લાગે અરે.
આ પાછી બીજી ખબર હે,
રિહન એટલે હમણાં કાઢ્યા ઈ ચમ કે ઘેર રોજ જેના તેનો ખાઈ ઘેર જઈને ખાઈ આવવાનું મફતનું, એટલે એવું થાય ઘરનો કંટાળે એટલે કાઢી મેલ્યા હોય.
હા હા.
હું ને હું ખાવા બેહું ને એટલે એક જ રોટલી ખાલી ખાવાની, એક જ રોટલી, વધારે નહીં ખાવાનું, આટલું શાક ખાલી બસ.
હમ હમ.
આ વધારે નહીં ખાઈ એક તો પાછો હું.
આ એમની ભેજ જેવું શરીર કર્યું, ભેજ જેવું એમનું શરીર હે.
સિત્તેર બોતેર કિલો વજન હે.
આ તો યાર આમાં શરીર ચમ વધી ગયું ખબર હે?
હમ.
હું પેલું બે બે ખાલી ત્રણ ટાઈમ ખાધ્યું ને એટલે.
એવું.
ઓવ એવું જ કર્યું એટલે જ ને
અને હાચુકલું એવું જ કર્યું.
તાર
મન કોમ કરતા જોરા પાછું તાન મન ખાલી કોક એમ કે કે મહેમાન આટલા આવજો, હું ના જાઉં, એ રહ્યા મને લેવા આવું.
ઓહો. તમારી વાતો તો પેપરમાં આવે તાન તો.
આવી હતી ને તાન આટલો ફેમસ થઈ ગયો હું તો.
ઓવે. તમે તો માથા પડ્યા હવે, તમારો માથા પડ્યો માથા.
આ તો મારા ડોહા હતા ને જીવતા ને તાન મને કહેતા કે છોકરા કોઈ કોમ કરતો નહીં તું હો, તારે નહીં થાય.
હમ.
હું કહું ચમ કે ના તું હે ને ફૂલજે ફળજે પણ ચોય કોઈના ઘેર કોમ ના કરતો. હું કહું હા.
બીજું મને યાદ આવ્યું એક, તમે જેલમાં જતા વાત સાચી?
હું અરે ત્રણ મર્ડર કર્યા હું, એ ચાલુ હો માર ઉપર તો તાન.
એ સાપામાં આવ્યું હતું,
હા ના મર્ડર કર્યા હતા મચ્છર નો, એટલે મચ્છર બચ્છર મારે છે તાન.
એટલે આવી રીતના મહેમાન ગતિ જતો ને, ના મચ્છર નહીં, મહેમાન ગતિ જતો ને તઈ મોસી મને હેરાન કરતી હતી, તે મન લગીરે જીરવાયું નહીં.
હા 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 હા
હું એ તલવાર ઉઠાઈ તઈને મોશન એકી અંગાત કાપી નાખી.
કાપી નાખી.
હા.
બીજા દાડે ઘર ધણીએ ફોન કરી પોલીસ વાળા બોલાવી લીધા, સીધા મને જેલમાં કરી દઈ.
પેલી ત્રણ મોજો અંગે ત્રણ ભાઈ હતા, એક જોયા હતી, એના ભેગો મહી નાખ્યા.
બોલો. અને બરાબર મારે તો એ તો હું માર ખાઈ શકું, તમારે તો તાકાત જ નહીં લગી રહી ઓ મારે તો
તે એમાં તાન દબાઈને ઠોકો ખાવાનો.
તાન. આ પાછું જેલમાં મને તો નહીં હોય તો વધારે તો દસ વર્ષ સુધી તો ખાલી મને ખીચડી કરી ખવડાય, ખીચડી કરી બનાવ્યો.
હાલ લેડો, આપડે મરચું રોટલો થઈ ગયો, તમે ખાઈ આવ્યો. હવ પોણી લેતા આવજે, પોણી લેતા આવજે.
હા લેડો તાન, મને તો યાર ભૂખ તો લાગી જ હતી. લાવ હાથ ધોઈ દઈએ ગયો.
લાવજે ગંગા, બોણા બોણા લાય માસે.
રોમા રોમા આ તો હું નતું કીધું તમે કે યાર મને હે ને ઊંઘતી વખતે ભૂખ લાગે એટલે મૂકું ના હોય તો પેલા
આ તો ઊંઘીને ઉઠીને ખાય, ઓ ઊંઘીને
ખાઈ આય,
ખાઈ આવીએ પાછા.
ખાય. આ તો ભૂખરો હ.
ખાઈ આય, તને તો ઊભી પૂંછડે દોડાબો.
હા આ તો ખાવા મળ્યું, મજા આવશે. આ તો એક રોટલી કીધી પણ તમે જોવા ખાલી ખાવા બી આવું એટલે.
પેલું મરચું ગભરાય એમાં એટલા
દાદા
દબાઈ મરચું નાખી મોય મેઠું બે.
લેડો તમે કાઢજે હટજે ગાય કાઢીને કાઢેલું હોય ને
કાઢેલું જ છે. ઓવર પેલો નખરારો ભણો અંદર જ છે.
એમ તમે ના હોય તો બહાર લઈ જાઓ પાછું.
એવું
ઓવર ખાવા નહીં દે. ખાવા તો મસ્ત મજબૂત બનાવે તો.
લે મેં મારો રૂમાલ.
ઓ તારી સુધરી ગયો લાગુ તું તો.
ખાઈ લીધી, ખાઈ લીધી.
ખાઈ લીધું, ખાઈ મસ્ત બનાવે તું, જોરદાર બનાવે તું, એક નંબર. શાંતિ મરી જીવ ના ખાઈને
મજા છે હો ખાવાની પણ.
જલસા પડી ગયા.
જઈને જોઈએ અહીંયા ભૂખ મળવા કોઈ રાખ્યું જ નહીં આપણે ઓલે.
હા
અરે
મજબૂત બનાવ્યું હતું હો પાછું તમે તો મરચું રોટલો.
પેલું એસી કિલો વાળું બટાકું હતું, એનું શાક બનાવ્યું હતું.
એવું હતું, જોરદાર બનાવ્યું તું યાર.
તાણ વીઘામાં વીઘામાં સો હાથ હાથ જ બટાકા પણ એક
હા, પણ હું વધારે નહીં ખાધી, અડધી રોટલી ખાધી અને આટલું જ ખાધી ખાલી, વધારે નહીં ખાધી.
હમ
આ ભૂખરા કોઈ મેલ્યું નહીં, બસ ત્રણ રોટલા આપડા બે ભાગમાં મેલ્યા તો એ પટાઈ દીધું, મરચું ખાઈ ગયું, બધું ખાઈ ગયું, ખાલી સાબડું પડ્યું ખાલું.
એવું એટલે આ ચાર દાડાનો ભૂસ્યો જશે તાન તો.
અડધી રાતે ઉઠે તો આટલું ખાય તો દાડા કેટલું ખાતો હશે?
સાચી વાત છે. આ મફત નું ખાઈ ખાઈને જ બેહી રહ્યો આખો દાડો.
હા, આ એમની માઉસ ભેજ જેવું શરીર નહીં બનાવ્યું.
હમ
હા, મસ્ત કેટલું આમ તમે આમ જુઓ ને તો એટલું ધરાક આવે ને, ધરાક આવે.
એટલે આ મહેમાન તો ખેમજીના ઘેર બેહ્યા.
અને ભાવ કેટલો ધરાક નો તમને ખબર હે?
મહેમાન આટલા બેહ્યા, મારા કાકો કહેતા ખોરવા જાય, હું ખોરવા મહેમાન આટલા બે
જબ્બર ભાવ, એક નંબર ભાવ. ના હોય તો હું તો તમે બિયારણ લાઈન વાવો.
અમારે તો બટાકો હારો તો સિત્તેર સિત્તેર કિલોનો બટાકો હતો
ખેમજીના ઘેર લાય તાન પાછો જઈને કાકા હું કહું.
હા, એ વાત સાચી તમારે સિત્તેર કિલો નો બટાકો.
એમાં જો ફોન હેરાન ન કરો.
કાકા, આ કાકા,
હું સ- સગન
આપડે મહેમાન તો પેલા ખેમજી ઘેર બેહ્યા.
આપડા પેલા ઘેર બેઠા ખેમજી
તમાર તમારા દુશ્મન આવી
નિયમો મતલબ ભૂલી ગયા લાગે એ.
એવું જ હશે એમ.
ના, તું જા અને સમજણ બોલે લેતો જા.
હાલ તો હું બોલાવતા તમે.
હો, જા જલ્દી. હે પાપા, બોલતો નહીં તું અમુક કોઈને બોલું તો.
હા હા
હો કીધું. હો, આપડે ખાલી લઈને આ તો મહેમાન આપણે ઘેર.
હા હા.
હો કીધું. અને ના દૂધ બધા લેતા, દૂધ લેતા, દૂધ ચા મૂકવા માટે મહેમાન માટે.
હા, આમ તમે કેટલા દાડે નો હો?
બોલો. આમ તો હું હે ને ત્રણ ચાર દાડે તો નહીં જ લઉં, પણ વાયકન આયા મને દસ દાડા જેવું થઈ ગયું પાછું. આ દસ દાડે હું નાયો જ નહીં વાયકન તો.
મથુર, મથુર, આય.
હા, અરે આ સગલાનું કામ પડ્યું.
એના છોકરાને કે કોઈ આવે નહીં.
હા, કહી દઉં.
આપડે આ મહેમાન આયા ને એ અમારા ઘેર આવવાના હતા, પણ તમારા ઘેર આવી ગયા ભૂલથી.
હા, એવું હોય ને ભૂલી જોઈ તો અમને ખબર, અમારે અમારા ઘેર આયા.
ઓહો, એટલે મારા કાકાએ મને કીધી ને, મને કે મહેમાન આયા હો પણ કે ભૂલી ગયા આપણા ઘેર આવવાના, એટલે તમારા ઘેર આવીને બેહ્યા.
એવું છે, એવું છે એમ?
ઓહો,
તો કશું વાંધો નહીં, હું તો મોકલી દઉં તારા તારા ઘર મોકલું ને.
હાવ
હા, તો તું આટલો ઉભો ને મારશે મારા મોમા પહા ખબર હે ને, માથા ભારે બહુ ઘરે તો તને મારશે ને.
હા હા.
હું વાત કરું શાંતિ, તું આટલા સાઈડમાં ઉભો રહે. હું મોમા આના બાજુ
શું થયું? વાતો કરો. અડધી રાતે મહેમાન થયો તો આયા.
આપણું કામ થઈ ગયું.
કેવું?
પેલો હાલ સગલો નતો આવ્યો, સગલો આ મહેમાન જવાના હતા યોણ કોક પેલો ભેમજીના ઘેર, તે કે એના ભૂલથી તમારા ઘેર આવી જાય ને, તે કે મારા મારા કે મારા બાપા ને કે યોન બોલાયા કોઈ અમારા ઘેર કે લેતા આવો.
હોવે. હમ એવું.
હા, તુમકો ના હોય તો હમણાં વરમણો કરી દે આપણે. જો ખાટલાની શાંતિ થઈ જાય, જેટલું દાદા કેટલું ખાઈ ગયો એટલું તો આપણો મહિનો ચાલે, તેનો ડબ્બો પટી ગયો.
હમ
હા, તો હમણાં વરમણો કરીએ તો આપણો મેળ આવી જાય શાંતિથી.
આ ભેમલાન ઘેર આવ્યો તો મને તો ગોડિયા હારા પહેવા દીધો હોય કે.
હોવા, તો એ તો કેવું તાર આપણો ખબર તાન.
આ તો એ બોના હવે તગડી મેલી આવવાના.
હા, તો બોલાવ ખેર આય સગન આ બાજુ ભાઈ.
મહેમાન,
એટલે ઉભો રહેજે, પરિણામ ના આવતો.
એ મહેમાન, તમારે તમે ભૂલી ગયા હો. પેલા ભેમો મોમો રહ્યા ને, એમના ઘેર તમારે જવાનું.
હા,
તમે હોય ભૂલથી હોય કન આવી ગયા, તે પેલો છોકરો લેવા આવ્યો.
આ ભાઈ આવ્યો રે.
અમારે તો જે ખાટલા આલે ને ખાટલા ઈકન તો ખાટલા ને બબે બબે પલંગ પલંગ શેટી પલંગ, તાન શેટી પલંગ.
હા, તારી હું વાત છે.
પછી ખાવાનું તમે કેવા શીરો મગ ને બધું એવું, એ તો કેવું હવા નાસ્તા મળે.
હા હા, હવારે તારી
હા, અને દારા ભોજનમાં કેવું બધું અલગ અલગ, જે બાસુંદી બાસુંદી જે ખીએ ને, હા બાસુંદી બધું એવું બધું હોય.
કેવું મજા આવશે તાન તો. હા તો તાન જવું પડશે તાને.
કેમ કે અમે તો થોડા મન પરિસ્થિતિ ના એટલે
હાર તો તાન તમે એમ કરો, આ તો તમારે કહું તમને હેરાન ના કરવા પડું, નક હું તો કહું આ તો ના હોય તો બે ત્રણ મહિના રહીને જાઉં શાંતિ, માર ઘેર કોઈ કોમ નહીં પાછું.
रुको जरा, सबर करो.
પણ તમારે જ્યાં શરીર હોય તો શરીર એટલું ઉતરી જાય, એના કરતી ઈકન તો હું કીધું જ ખરી શાંતિથી એકોડા પાઠ બેહવા માટે ટાઈમસર ખાવા બબીન ત્રણ વખત તો ખાવા આલસી.
ઓવા હા નહીં, હું તો પાત્રો થઈ ગયો હોય આઈને તો જો કે. હમ
ઈરા ઈરા નહીં ખવાય પણ તમને ખવડાવશે.
હોય રો મહેમાન, તમે એ દુશ્મન ના ઘેર નહીં જવાનું તમારે.
તો તો જવું પડશે. ના ના મહેમાન જવું પડે યાર.
હાવ જવું પડે.
એ તો હું ખબર હે મોં હું ભૂલી ગયો તો પાછું, મારે તો ભેમજીન ઘેર જ જવાનું હતું યાર,
ઓયના રોટલા નહીં ભાવતા. હમ
સર જો લેટો છે ને,
પણ ભૂલથી તમારા ઘેર આવી ગયો.
વાહ લે, તું આ પેલી વાત વાપરી.
ના કીધું આ બધું પલંગ કીધું, પછી આ જે બાસુંદી ને બધું ના કીધું, શીરો બીરો ખાલી નાસ્તામાં પડશે લેટો ખાવાનું.
હા, હોવે. બત્રીસ જાત નો ભોજન.
હા, અને એમ ના કીધું પલંગ ને બલંગ સોતી ઊંઘવા મળશે.
હા, પછી ઈ જઈને હુકો ઉડશે ને એટલે પછી હોભર છે આપણું ઘર.
હા
જવા દે, વાંધો નહીં.
હાર તો લેડો તને જવું તને હું.
હા,
હવ જો
હારો અને બોલી ચાલુ માફ કરજો પાછા. અને આ છોકરા ના હોય તો હું કહું હારી સારવાર કરાવડાવજો.
ચોકન જો,
એ તો હાથો છે.
ચોકન જો.
એ હારું હેડો.
કેમ
અલે ધકેલું ચમ મેલો હગા
હેડો માં ઘેર હેડો,
ચો ધક્કો નહીં મારતા મહેમાન, ધક્કો નહીં મારતા.
તાન.
માં ઘેર હેડો.
જવા દે, જવા દે તો જવા દે.
હા લેડો તાન આવજો હો. સારું. એ હા તાન.
વળીને પગ ના મેલતા હોય ઘેર, એના ઘેર જવું હોય તો.
કેટલા રહ્યું હજી ઘર?
હા, આઈ ગયો આઈ ગયો.
આઈ ગયા ને?
હાવ.
હારું હેડ તાન.
કાકા, ઓ આ મહેમાન આયા. લે મહેમાન, તમે શું થતા હતા યાર રાતી?
કેવો કે હગા શાંતિ?
આખી રાત હું તો ઊંઘ્યો નહીં તમારો ગયો
અરે હું તો આરામથી તો કર ઊંઘ્યો તો યાર.
ચોકન.
આ શિખર કોણ હતું શિખર? મને તો નોમે ભૂલી ગયો પાછું.
આ પેલો તો ફોન કરીએ ને એ અમારા બહેનું પડે તો અમારે બોલતા નહીં ને અમારી પાસે.
ઓવર પેલા છેલ્લી ખૂણામ કરી નીકળ હું તો એવું હે?
ઓય, અમારે રાગ નહીં બેન અમારે.
હા તો ત્યાંમાં તારા છોકરાને ધમકાવતા હતા એ રહ્યા.
શું કે શું કહેતા હતા?
એ તમારા છોકરાને એમ કેતા હતા કે તારા હોય અંદર પગ નહીં મેલવાનું એવું બધું કેતા હતા પાછા.
એવું કહેતા?
ઓવ
એ મેં મારે ભાઈ એવો જ છો, અમે અમે હું નહીં બગાડતો એમ નહીં બગાડવાનું કદી.
ના ના બરોબર.
સગન, તો ખાટલો લાય જલ્દી, મહેમાન બિહારી યાર.
હાઠ કેવું ચાલે કે વાગે તમારે?
આ ખુરશી હું સોચી મારી આગળ તમારા. બોલો, તમારે જેવું ગયો?
બસ અમારે તો શાંતિ હે, જલસા.
સારું હે ને? ખાઈ ના ખાવાનું તું?
ના એટલે હું ખાઈને તો નહીં, ખાવાનું જ છે મારે યાર, ખાવાનું તાન.
ખાવાનું છે? ખાવાનું તો હવે બધા તો ખાવા શીરો પતી ગયું લાગે પણ તાણ
શીરો બનાવ્યો તો તે ના હોય તો તને બનાવી દે, તને હું આવ્યો ને તને
નહીં ચાલે ખાઈ
ખાધા બધું ના ચાલે.
તમારા ડોશીભાઈ નહીં માં
જઈ
જતો નહીં રહ્યો, કઈ નતો જતો મારે તો.
જતો રહે એવું તો કોણ બનાવે હાલ?
હું બધું હાથે બનાવું
તે કોઈ વાંધો નહીં, હું તો ખાઈ લ્યો તમારા હાથનું છે તોય.
તો ટોકન બનાવ, શીરો બનાવ, ટોકન બને
આ ટોકરમાં જ જોશે કે તને આપડે તો આટલું તો હું તો આટલો જ ખાઉં પાછો, તો આ ટોકરમાં જ બનાવો તમે ના હોય તો.
એટલે જ. હા, તો હું શીરો બે બનાવું તો બે તો હું જોઉં બનાવું અંદર જતા.
હાર તો તાર શીરો બનાવો તો તમે લે હેડો.
શું કીધું સગા તું બે હારે તો હારું ઘરે
હારું એટલે કે હું બેહું. અરે પેલા પેલા જે મહેમાન ના ઘેર જતો ને એ મને કહેતા હતા, અને ઈવન દાડા પાછું દસ દાડા તો ઈવન ઘેર શાંતિ રહ્યો, શાંતિ ચેવું ખાવાનું પાછું મજા આવી જાય જબ્બર. પેલા દાડા આયો ગોદડું નાખ્યું નહીં હજી મોચામાં. અને એ તો એમ કેતા હતા ઈવન છોકરો કે ઈવન તો કેવું ધાબા વાળું ઘર, પછી શેટી પલંગ ઘરમાં, અને કે તમે જાન ખાવાનું માંગો ને તાર તરત હાજર થઈ જાય, અને કે બત્રીસ જાતનું વાત તારી હોય તો આ જુઓ કે મોચો આપ્યો હો, એમાં પાછું ગોદડું નહીં પાથર્યું. અને ઈવન ઘર તો જુઓ સાપરું હો પાછું ઈવન તો વધારે દાડા છે ને જશીમાં તો એ જ લાગતું નહીં. પણ હવે આયા તો હારું રહું તો પડશે જ કે રહ્યા વગર નહીં ચાલે.
મહેમાન હારું જમે બની ગયો યાર.
શું થયું?
એટલે આ કશું ઘરમાં પડ્યું નહીં હાલતો તો અત્યારે કશું પડ્યું નહીં.
કશું નહીં. તે હવા મેળ આવ્યા હતા.
હા, વહેલા બને છે, વહેલું સવારે.
આમ તો યાર મને ભૂખ લગી નહીં સહન થતી, મને તો હારી ભૂખ તો જબર લાગી યાર.
શું કર્યું કે કઈ હા નહીં ઘરમાં બનાવ કશું વાંધો નહીં, તેલે નહીં, ગોળે નહીં કે બૈરે નહીં, બધું પતી ગયું, પતી જ જાકી યાર.
પતી ગયું એમ? હાર તો અત્યારે તો હું ના હોય તો હુઈ જાઉં, પણ હવામાં તો વહેલા વહેલા જોઈશે પાછું.
હવારે હું તમે સો ટકા બનાવી શીરો યાર, ચોખ્ખા જેવો છે ચોખ્ખા જેવો શીરો બનાવો તમારે. હું
તો પણ હવા વહેલા તો લાવશે જ હોય પાછું.
એ તો હું દુકાન અમારા ગામમાં ચાલે પાછું જઈને લઈ આવેલો.
ચાલે હા તો બરોબર.
ઓહો, વહેલું દુકાન ભૂલી જાય મારા ગામમાં ભાઈ.
આ ગોદરા બોદરા નહીં કોઈ ઘરમાં તમારે?
ગોધરા અમારે તો યાર બધું આમ ફાવતો જ નહીં.
તો તમે ચોકન ઊંઘો?
ગોળિયા હું ગયા મૂંગું એ ખાટલા મૂંગ
આ ગોરા ઊંઘો તમે? આ પેલો તમારો છોકરો આયરા ખાટલા? ઓ તારી
અમારે એક જ ખાટલો હોય ઘરમાં.
અલે આ હું તો માદેર હોય આઈને તો જબર પસ્તાવો થાય મન તો માદેર. પેલા મહેમાન ની યાદ આવે મન તો રૂંગું આવી જાય આ વાત ઉપર તો. હોય તો આ તો કોઈ કે હું ગોળિયા મુઈ રહું અને પેલો ભાઈ હોય ખાટલા મુઈ રહ્યા, અને હું આજે હોય કઈ ખાટલા મૂકે તો આરે ચોકન ઊંઘશી ભાઈ બાપ દીકરો બે.
હારું હેડો, મારે કેટલા ટકા?
હું કરવા યાર એકલા બોલવો કરવા યાર.
કશું નહીં, આ તો ખાલી મને વિચાર આવ્યો કે મુકું ના હોય તો હવે હું જ જવું હવે હું તો.
હા, હું જો શાંતિ ઊંઘો યાર, જો ટેન્શન નહીં લેવાનું.
હાર તો તારે
આ એમ જો કે તમારું જ ઘર આવી યાર, એવું મજાનું.
ના ના, હું તો એવું સમજુ, પણ મને ખાલી પેલું ખાવાનું હારું પાછું યાર.
ઓવ ખાવાનું તો હવે અમે મરચું દાગે કાઢે, તમારે શીરો મગ ખાવો હોવાને. અમારે અમે યાર ખૂંચી ખાવા, અમારે યાર ખૂંચી ખાવા નહીં આ હેડે આવે ખાવા મફતનું થોડી થોડી હેડે. તો એમાં જેવું આમ ગોમમાં તમારે જેવું ચાલે હારું ને?
અમારા ગામમાં હું જ્યો જ નહીં નથી, મને તો બે વર્ષ થઈ ગયો ગામમાં ગયા.
ચમ? ઓહો, કાંઈ ગોમમાં કાઢી મેં તમારું તો સરપંચ તો
ના ના, કાઢી નહીં મેલ્યો, પણ હું આ રીતના હગા વાળા ઘેર જાઉં ને તે કોકના ઘેર સો મહિના, બે મહિના, ત્રણ મહિના એવી રીતના રહેવાનું અને એક જ ફરી પાથરી રહેવાનું, કોમ બમ નહીં કરવાનું. પૈરે આગળ પાછળ એ કોક બીજાની યાદ આવે એટલે એ બીજે જવાનું પાછું. આ રીતના ફરવાનું બસ, આપડે જલસા હોય એકદમ. અને મારા છોકરાને મેં કીધેલું હોય કે તમે તાર તમારા બાજુ વાળા ઘર રહ્યું ને એ કંઈ ખાવા ડેલી જતું રહેવાનું, એ ખાવા ના આપું ને તો એના આગળના ઘરે જવાનું, પણ ખાવાનું ધરે ખાવાનું એવું હોય ને, ગમે તેમ ઘેર રોધાતું હોય ને તો જઈને બેસી જ જવાનું, ખાવા જ બેસી જવાનું, કોઈ ના ના પાડે યાર.
હાલે થઈને ખાઈ જવાનું. હાલે કોઈ ના તો પાડા ના. વાત સાચી તમારી કેવી હો,
ત્યાર પછી અને માગવાની કોઈ કે કાયરી માગીને ખાધી.
વાત સાચી યાર.
ત્યાર પછી અમે તો એવું કરીએ તાર કોઈ દાડ જિંદગીમાં અમે આજ સુધી મારા બૈરાએ કે મારા છોકરાએ આજ સુધી એક લગીરી મજૂરી નહીં કરી એક લગીરી તાન કઈ કોઈ દાડ નહીં.
હમ ના હોય, કદી મજૂરી નહીં કરી.
મારા બાપા એવું જ કરતા તાન
અમારે સારું છે ગોમ ખવડાવે એમ કહું. અમારે ગોમમાં કોઈ ખાવા ના આલે મફતે.
એવું.
તો મહેમાન મને લાગે ને એક નંબરનું કોમ ચોર લાગે અને રખડે લાગે ગોમમાં રખડે, કોઈ કોઈ કોમ કોમ કરતું લાગતું નહીં. અરે ઢોલ લાગે હારી. વાત તો સાચી જ છે. જો વાયરે વાયરે રહે ને અમારે કે ફૂજી લગી ફૂજી ખાવાનું નહીં. પેલા કશું મૂકશે ને યાર, ઘેર કોક કરીને કાઢવો પડશે. અરે હું તો ઊંઘવા દે રાતી. બોલો મહેમાન, તબિયત બબિયત સારી તમારી?
તબિયત તો તમે જુઓ ને ખાલી શરીર થોડું ઉતરી ગયું ખાલી થોડું ઉતરી ગયો શરીર.
લાગે પડાયો થઈ ગયો ખાઈ ખાઈ બધું ઉતરી ગઈ શરીર.
પેલા તો જાડો હતો હું પાછો.
હોવે હોવે, ખાસી ઉતરી છે તમારું શરીર.
તાર આ ખાવાને મળતું એટલે યાર.
એ ચોય ખાવા મળે યાર, તમારે ખાવાનું તો વાટકો ભરીને જોવે
ના પાછું મારા પાસે ટેવ છે ખબર હે, હું એક જ રોટલી ખાઉં પાછી આવડી, અને શાક એટલે આટલું જ શાક ખાવાનું, આટલું જ.
કેવી હે? તમારા શરીર ફૂલું નહીં ઉતરી ગઈ ખાઈ.
તેમાં ઉતરી ગયું શરીર, જબર ના ઉતરી ગયું તા પછી.
ઓ યાર, તમે તો ડૂબા પડી ગયા ખાશે બધા ખાવાનું પણ માજી માજી ખાવા એટલે.
હા નક પાછું યાર પેલા તો હું કેવો દેખાતો આમ હેડું ને એટલે હીરા જેવો લાગુ, અને શરીર પાછું તાન.
હા હા હીરો.
આ તો બધું આવું આડાવડે બધા છોકરા બોકરા બધા હોય ને એટલે ફરી ફરી થાકી ગયો.
હા, હું ઊંઘી હતા, ઊંઘો હતા અમે હો.
સારું લેડો. હા, મચ્છર બચ્છર નહીં કરતા ને હોય?
એક મચ્છર ના કરે એટલે મેં ઊંઘું તો ગોળિયામ જઈને તાર
એ હારું હેડો, તારું ઊંઘવા દે. એ હારું.
સગન તું બે. હા, મેં મને જબરજસ્ત ખેલ કર્યો છે. શીરો ખાવ હોન તો જો કે અમારે બે ખૂંચી ખાય શીરો બી શું ખાય? અમે અમે તો મગ માજી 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 ખાઈએ આવીએ. મહેમાન કોઈ શીરો ખાવો, આ ખાવો ખા અડશેલો ખાવા આવ્યું કું જજે બોલા કર.